Linear equation two variable, સુરેખ સમીકરણ બે બે ચલવાળા, આવી જ રીતનો સમ આવશે એક્ઝામમાં. જો નીચેના યુગપદની સમીકરણ ઉકેલ માટેની પ્રવૃત્તિ પૂર્ણ કરો. એક સમ આવશે બોક્સવાળો, કમ્પલસરી હર એક્ઝામમાં બોક્સવાળો સમ આવશે આવશે અને બે માર્ક માટે પૂછાય છે કમ્પલસરી આવો સમ. આમાં કેવું, એક માર્ક તમે આ દાખલો આખો લખો અને એક માર્ક જે તમે આ બધું પૂર્ણ કરો ને બોક્સેસને એનો એને કેલ્ક્યુલેટ કરો, એનો મળે તમને માર્ક્સ. આપણે જોઈએ પહેલાં તો જુઓ, આ સમીકરણ આવે તો કન્ફ્યુઝન નહીં થવાનું. Five x plus three y equal to nine સમીકરણ એક, two x minus three y equal to twelve સમીકરણ નંબર બે. આવું સમીકરણ આવે તો કન્ફ્યુઝ નહીં થવાનું. હું તમને એક રૂલ લખીને દઉં છું, એ કોઈ પણ તમને બુકમાં પણ નહીં મળે ના ડાયજેસ્ટમાં મળશે, એ મારો રૂલ છે. પહેલાં હું તમને એ બતાડી દઉં રૂલ, અને આપણે ઇરેઝ કરી નાખીએ આ રૂલ, કલર રેડ. આ જુઓ, આ રૂલ લખીને દઉં છું તમને. થોડા હેન્ડરાઇટિંગ સારા. રૂલ્સ રૂલ્સ આ જુઓ રૂલ. જો કોઈ પણ ઇક્વેશન આપ્યું હોય ને એની અંદર જો ઉપર જો પ્લસ આપ્યું, નીચે માઇનસ આપ્યું, તો શું થાય? અહીંયા પ્લસ પ્લસ થાય, ઉપરવાળાનું માન દો તો પ્લસ થાય દોસ્તો, એ યાદ રાખજો દોસ્તો. આ વાળો આ રૂલ નંબર વન. હવે રૂલ નંબર ટુ જોઈએ. રૂલ નંબર ટુ, ઉપર માઇનસ આપ્યું, નીચે પ્લસ આપ્યું, તો આન્સરમાં આવશે ઉપરવાળાનું માન દેવાનું, તો અહીંયા માઇનસ આવશે દોસ્તો. થોડા હાઇલાઇટથી લખી દઉં. આ જુઓ, હવે જુઓ રૂલ નંબર થ્રી, ઉપર પ્લસ આપ્યું, નીચે પ્લસ આપ્યું ઇક્વેશનની અંદર, તો શું કરવાનું દોસ્તો? જો ઓપોઝિટ સાઇન આવે, જે સેમ સેમ સાઇન આવે તો ઓપોઝિટ, પ્લસ પ્લસ હોય તો માઇનસ થઈ જાય દોસ્તો. અને જો રૂલ નંબર ફોર્થ, બે સાઈડ માઇનસ આપ્યું ને ઉપરના ઇક્વેશનમાં નીચેના ઇક્વેશનમાં, તો અહીંયા પ્લસ થઈ જાય દોસ્તો. આ રૂલ તમને યાદ રહી ગયો ને તો તમે કોઈ પણ સમીકરણ સોલ્વ કરી નાખો. સિમિલર સિમિલર સાઇન હોય, પ્લસ પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ માઇનસ હોય તો પ્લસ થાય દોસ્તો. અને ઉપર પ્લસ હોય તો નીચે નીચે પ્લસ થાય, અને નીચે ઉપર માઇનસ હોય તો નીચે માઇનસ થાય દોસ્તો. આ એટલું યાદ રાખી લેવાનું. હવે આપણે ઓલો સમ હતો ને એ ચેક કરી લઈએ. આ તમે વિડીયોનું છે ને પોઝ કરીને તમે આનું ઓલું કરી લેજો. હું ઓલો સમ તમને બતાડી દઉં. આ વાળો જો એક્ઝામમાં આવી રીતનો ક્વેશ્ચન આવશે, નીચેના યુગપદ સમીકરણો ઉકેલવા માટેના પ્રવૃત્તિ પૂર્ણ કરો. સમીકરણ five x plus three y equal to nine સમીકરણ નંબર એક, two x minus three y equal to twelve સમીકરણ નંબર બે. હવે જો આની અંદર ઇક્વેશન અંદર આ જો તમે આ ઇક્વેશનની અંદર જો અહીંયા પ્લસ આપ્યું, અહીંયા માઇનસ આપ્યું દોસ્તો, તો ઉપર પ્લસ છે નીચે માઇનસ, તો રૂલ શું કહે છે આપણો કે ઉપરવાળાને માન દેવાનું દોસ્તો. આ સમીકરણને એકવાર આપણે લખી લઈએ, five x plus three y equal to nine. તો સમીકરણ ન થોડોક સર નવ, equation number one one second two x minus three y equal to twelve સમીકરણ નંબર બે. જો સમીકરણ આ જો સમીકરણ એક અહીંથી લખવા દે, સમીકરણ એક અને બેનો સરવાળો વાળો કરતા આ લખ્યું. હવે ઇક્વેશન ફરીને લખવાનું, five x plus three y equal to nine equation number one, two x minus three y equal to twelve equation number two, જો five x plus three y equal to nine સમીકરણ નંબર એક, two x minus three y equal to twelve સમીકરણ નંબર બે. સેમ સેમ જો કયું છે પહેલાં કમ્પેર કરવાનું. સેમ સેમ કયું થ્રી, આ જો ફાઇવ એક્સ ટુ વાય નથી સિમિલર. આ three x sorry three y three y common છે, કટ કર્યા કોમનની. હવે જો ઉપર પ્લસ છે, નીચે માઇનસ છે, ઉપરવાળાને માન દેવાનું. પ્લસ ઉપર પ્લસ છે, નીચે માઇનસ, તો તો પ્લસ થાય દોસ્તો. તો અહીંયા કેટલા આવે? Seven x equal to nine plus twelve twenty one. હવે આ એક્સ તો અહીંયા કોમન રાખવાના, ટ્વેન્ટી વન. આ સેવન અપોનમાં જાય તો ડિવાઈડ થાય, સાત તેર એકવીસ. હા, તો ધેરફોર માટે એક્સની વેલ્યુ આપણને મળી ગઈ ત્રણ. આવી ગયો આન્સર. હવે આ આ ઇક્વેશનથી ને હવે આપણે સમીકરણ નંબર એકમાં યા તો બેમાં મૂકો તો પણ આન્સર સેમ આવશે. આપણે સમીકરણ એક્સની વેલ્યુ ગોતી, હવે વાયની વેલ્યુ ગોતવાની. તો five x plus three y equal to nine. હવે એક્સ છે ને ને આપણે લખવું પડશે સમીકરણ એક્સમાં એક્સ ઇક્વલ ટુ ત્રણ મૂકતા મૂકતા લખો યા તમે ઉમેરતા લખો, તમારી રીતે તમે લખીને આવજો. હવે જો એક્સ છે ને અહીંયા મારે ત્રણ મૂકવાના, તો એક્સ છે ને ત્રણ મૂકો, three y equal to nine, આ નાઇન અહીંયા રહ્યા. હવે જો ત્રણ પાંચ તેરી પંદર, તો અહીંયા પંદર, આ વાય is as it is નવ અહીંયા. આ જો આ જો આ પંદર પ્લસમાં ઓલી સાઈડ જાય ને તો જગ્યા શિફ્ટ કરે છે ને તો એ માઇનસમાં થાય. આ ઇક્વેશનની અંદર એક નવો રૂલ આવે, જગ્યા શિફ્ટ થાય ને પ્લસ હોય એ જગ્યા શિફ્ટ કરે ને એક બાજુથી બીજી બાજુ થાય તો માઇનસ થાય, માઇનસ હોય તો એક જગ્યાથી બીજી જગ્યાએ જાય તો પ્લસ થાય દોસ્તો. આ જુઓ, આ three Y as it is અહીંયા રાખી દો, નવ અહીંયા રહે, પંદરને ઓલી સાઈડ મોકલો તો માઇનસ આવશે અહીંયા. ક્લિયર? હવે જુઓ પંદર પંદરમાં નવમાંથી પંદર માઇનસ કરો દોસ્તો તો માઇનસ છ આવશે. મોટાવાળો સાઇન દેવાનો હંમેશા. અને થ્રી વાય અહીંયા જ રાખવાનો. હવે વાય અહીંયા રાખ્યું, આ માઇનસ છ ડિવાઈડ બાય આ ત્રણને ડિવાઈડમાં લખી દો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, અને આ આવશે ડિવાઈડમાં આવશે, માઇનસમાં આવશે દોસ્તો. તો આપણને એક્સની વેલ્યુ મળી ગઈ, એક્સની વેલ્યુ મળી ગઈ ત્રણ, વાયની વેલ્યુ મળી ગઈ માઇનસ બે. આવી ગયો આન્સર.